તો અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને દેશવાસીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પણ રામ મહોત્સવના રંગમાં રંગાઈ હતી. આવો જોઈએ અમારો યુવા મહોત્સવનો અનોખો અહેવાલ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દબદબાભેર યુવા મહોત્સવનો પ્રારંભ થયો છે. જો કે આ મહોત્સવનો પહેલો દિવસ રામ મહોત્સવ બની ગયો હતો. યુવા મહોત્સવના પહેલા દિવસે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિની વિભિન્ન ઝલકો પ્રદર્શિત કરવામાં આવી હતી. ખાસ કરીને આ મહોત્સવમાં અયોધ્યા રામ મંદિરના નિર્માણ આધારિત થીમ આકર્ષણનું કેન્દ્ર બની. અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓએ ભગવાન રામના જન્મથી લઈને રામ મંદિરના નિર્માણ સુધીની ભૂમિકા આ કળશ યાત્રામાં ભજવી હતી, જેમાં બાબરી મસ્જિદથી લઈને રામ મંદિર બનાવવા સુધીની કથા વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જ્યારે 60 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે અને 50મા યુવક મહોત્સવ પ્રસંગે આજે યુવાનોની અંદર ખૂબ મોટો ઉત્સાહ છે, કેમ કે 22મી જાન્યુઆરીએ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે ત્યારે આજે 50 કરતાં વધારે કૃતિઓ અને 1000 કરતાં વધારે કલાકારો અને કુલ 3000 જેટલા વધારેના સહયોગીઓ સાથે આજે કલા યાત્રા નીકળી છે. કલા યાત્રાની અંદર ભગવાન શ્રી રામના જન્મથી એની સંઘર્ષ અને તમામ યાત્રાઓના અલગ અલગ પાત્રોમાં યુવાનો જાતે બનીને આ તમામને, આ ભારત રાષ્ટ્રની 140 કરોડની જનતાને 10,000 વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિનો અહેસાસ કરાવવા માટે યુનિવર્સિટી પરિવારના તમામ સભ્યો રામમય બન્યા છે.
યુનિવર્સિટી ખાતે 5 દિવસીય શરૂ થયેલો આ યુવા મહોત્સવ પહેલા દિવસે રામના નામે રંગાઈ ગયો હતો. રામાયણના પાત્રો સાથે કિરદાર નિભાવનારા વિદ્યાર્થીઓ સાથે પરિસરમાં હાજર સૌ કોઈ રામ ભક્તિમાં લીન થયા હતા અને જય શ્રી રામના નારા સાથે યુનિવર્સિટી કેમ્પસ ગુંજી ઉઠ્યું હતું. બીજી તરફ રામ મંદિરના પ્રતિષ્ઠા પહેલા આજરોજ કોલેજના વિદ્યાર્થીઓને રામાયણના પાત્રો રજૂ કરવાનો અવસર મળ્યો તે બદલ યુવાઓએ ગર્વની લાગણી અનુભવી હતી.
અમારી કળાયાત્રાની મેઇન જે થીમ છે તે છે 500 વર્ષનો જે શ્રી રામ મંદિરનો જે ઇતિહાસ છે. અમે એના માટે ઘણું બધું ડિટેલિંગ કામ કર્યું છે. લોકોને જનરલી ફક્ત એટલું જ ખબર હોય છે કે ભાઈ, રામ મંદિરની સ્થાપના થવા જઈ રહી છે, બટ એના પાછળની કહાની શું છે કે બાબરના સમયથી જે ચાલતું આવેલું છે. એટલે એના માટે અમે જે ડિટેલિંગ છે તે દરેક ડિટેલિંગ અમને લોકોને એક નાના મેસેજ થ્રુ અમે સમજાવવાની કોશિશ કરવામાં આવી.
બધાને આવો અવસર નથી મળતો અને મને મળ્યો છે તો એ પ્રિવિલેજ માનું છું કે આ રામ મંદિર બનવા પહેલાં મને સીતા બનવાનો મોકો મળ્યો છે અને મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ કે સારું પરફોર્મન્સ આપી શકીએ. અને 500 સાલનો ઇતિહાસ રહ્યો છે રામનો, તો બસ એ જ દર્શાવવા માટે મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ અને હોપ કરીએ છીએ કે સફળ થાય એ મહેનત.
વીર નર્મદ યુનિવર્સિટી ખાતે યોજાયેલ આ 50મો યુવા મહોત્સવ આજથી 5 દિવસ માટે ચાલનારા છે, જેમાં વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન 50થી વધુ કોલેજોના 1000થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. Bureau report, Praveg TV.